જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipe માં. તો આજે આપણે એકદમ ક્રિસ્પી એવા બટેટાના પાપડ બનાવીશું. તો બટેટાના પાપડ બનાવવા માટે આપણે એક કિલો જેટલા બટેટાને બાફી લીધા છે. હવે આપણે બટેટાની છાલ કાઢી લેવાની છે અને આ બટેટા ગરમ હોય ત્યારે જ આપણે જલ્દીથી થોડું કામ કરવાનું છે. તો ફટાફટ આપણે બટેટાની છાલ કાઢી લેવાની છે. તે બટેટાની છાલ કાઢી લઈશું. અત્યારે બટેટા સારા પ્રમાણમાં મળે છે અને સસ્તા પણ મળે છે. તો બટેટાની વેફર પણ આપણે બનાવેલી છે, તે યુટ્યુબ પર તમે જોઈ શકો છો. બટેટાની વેફરની વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો તમે તેમાં જોઈ શકો છો. તો હવે આપણે બટેટાના પાપડ બનાવી લઈશું. આપણે પહેલાં પણ બટેટાના પાપડની વીડિયો પણ યુટ્યુબ પર મૂકેલો છે, તે પણ તમે જોઈ શકો છો યુટ્યુબ પર. તો હવે આપણે પહેલાં આપણે કાચા બટેટાના પાપડ બનાવ્યા હતા. હવે આપણે આ બાફેલા બટેટાના પાપડ બનાવી રહ્યા છીએ. આ પાપડ પણ એકદમ સરસ એવા બનીને તૈયાર થઈ જાય છે. વણવાની ઝંઝટ વગર આસાનીથી પાપડ બનીને તૈયાર થઈ જાય છે. તો આવી રીતે આપણે બધા બટેકાની છાલ કાઢી લઈશું. તો આપણે બધા બટેકાની છાલ કાઢી લીધી છે. હવે આપણે બટેકાને એક બાઉલ લીધેલું છે અને આપણે ખમણી લીધેલી છે. તો આપણે આ ઝીણું ઝીણા કાણાવાળી ખમણી છે, તેમાં બટેકાને આવી રીતે ખમણી લેવાનું છે. બટેકામાં કોઈ પણ ગાંઠા ન રહે એટલા માટે આપણે આવી રીતે ખમણી લઈશું. એકદમ સરસ એવો માવો બની જશે. કે હાથથી મેશ કરીશું તો બટેટામાં ગાંઠા રહી જતા હોય છે, એટલા માટે આવી રીતે ખમણી લેવાના છે બટેટાને. થોડા ગરમ બટેટા હોય ત્યારે જ આ પ્રોસેસ કરવાની છે. બટેટા ઠંડા થઈ જાય પછી પાપડ બરાબર નહીં બને, એટલા માટે આપણે ગરમ બટેટા હોય ત્યારે જ આ ફટાફટ છીણી લઈશું બટેટાને. આ પાપડ એકદમ સરસ બનીને તૈયાર થાય છે અને આ પાપડને આખું વરસ સ્ટોર કરીને પણ રાખી શકાય છે, એવા ને એવા રહે છે.
તો જોઈ શકો છો, આપણે બધા બટેકાને સરસ એવા ખમણી લીધા છે. એકદમ માવો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે હાથની મદદથી બરાબર મિક્સ કરી લેવાનું છે. જો કોઈ પણ ગાંઠા રહી ગયા હોય તો તે આવી રીતે હાથની મદદથી મિક્સ કરીશું તો ગાંઠા તૂટી જાય, એટલા માટે એકદમ સરસ એવું મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે ચીલી ફ્લેક્સ લીધેલા છે, ચીલી ફ્લેક્સ લઈ લઈશું અને આ કોથમીરના પાન લીધેલા છે તે લઈ લઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ કરી લેવાનું છે. મીઠું થોડું ઓછું લેવાનું છે, કેમ કે આ પાપડ સુકાયા પછી ખારા લાગતા હોય છે, એટલે મીઠાનું પ્રમાણ ઓછું રાખવાનું છે. આપણે ફરાળી મીઠું લીધેલું છે. આ પાપડને ફરાળમાં પણ ખાઈ શકાય એટલા માટે આપણે ફરાળી મીઠાનો ઉપયોગ કર્યો છે. તો જોઈ શકો છો, બધું એકદમ સરસ એવું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે બે હાથમાં થોડું તેલ લગાવી દઈશું અને આમાંથી એક મીડિયમ સાઈઝનો લુવો લઈ લઈશું અને આવી રીતે ગોળ લુવો બનાવી લઈશું. જેટલી સાઈઝના પાપડ બનાવવા હોય એવો લુવો બનાવી લેવાનો છે. તો જોઈ શકો છો, આપણે આવી રીતે મીડિયમ સાઈઝનો લુવો બનાવી લીધો છે. એવી રીતે આપણે બધા લુવા બનાવી લઈશું. જોઈ શકો છો, આવી રીતે બધા લુવા બનાવી લઈશું. હાથમાં થોડું તેલ લગાવી દેવાનું એટલે મિશ્રણ હાથમાં ચીપકે નહીં. આવી રીતે આપણે બધા લુવા બનાવી લઈશું. હાથમાં મિશ્રણ ચીપકે તો પાછું થોડું તેલ લગાવી દેવાનું હાથમાં. તો જોઈ શકો છો, આપણે બધા લુવા એક સરખા બનાવી લીધા છે. તો હવે આપણે આના પાપડ બનાવી લઈશું. તો આપણે કપડા ઉપર પ્લાસ્ટિક શીટ પાથરી દીધી છે અને આવી રીતે આ લુવો મૂકી દઈશું અને તેના ઉપર પ્લાસ્ટિકની પ્લાસ્ટિક કોઈ પણ મૂકી દેવાનું, પ્લાસ્ટિકની થેલી હોય તો પણ ચાલે. અને આવી રીતે તેના ઉપર કોઈ પણ ડીશ લેવાની અને આવી રીતે દબાવી દેવાની. પછી આવી રીતે લઈ લેવાની પ્લાસ્ટિકની થેલી. જોઈ શકો છો, એકદમ સરસ એવું પાપડ બનીને તૈયાર થઈ ગયું છે. એવી રીતે આપણે બીજું પાપડ પણ બનાવી લઈશું. તો આવી રીતે લુવો મૂકી અને તેના ઉપર પ્લાસ્ટિકની થેલી લઈ લેવાની, પ્લાસ્ટિક મૂકી દેવાનું અને આવી રીતે ડીશથી દબાવી દેવાનું.
તો જોઈ શકો છો, એકદમ આસાનીથી વણવાની ઝંઝટ વગર આપણા પાપડ બનીને તૈયાર થઈ રહ્યા છે. એવી રીતે આપણે બીજું પાપડ પણ બનાવી લઈશું. તો આવી રીતે લુવો મૂકી દઈશું અને તેના ઉપર પ્લાસ્ટિક મૂકી દઈશું અને આવી રીતે ડીશથી દબાવી દઈશું. તો જોઈ શકો છો, એકદમ સરસ એવું પાપડ બનીને તૈયાર થયું છે. જોઈ શકો છો, બે સેકન્ડમાં પાપડ બનીને તૈયાર થઈ જાય છે. તો આવી રીતે આપણે બધા પાપડ બનાવી લઈશું. તો જોઈ શકો છો, આપણે એકદમ સરસ એવા બધા બટેટાના પાપડ બનાવી લીધા છે. હવે આ પાપડને આપણે પંખાની હવામાં જ સુકાવવાના છે, તડકે એમ નથી સુકવવાના. ઘરમાં પંખાની હવામાં એક દિવસ સુકાવી દઈશું. તો આપણે જે બટેટાના પાપડ બનાવ્યા હતા તે જોઈ શકો છો, એકદમ સરસ એવા પાપડ સુકાઈ ગયા છે. આપણે પંખાની હવામાં જ સૂકવી લીધા છે. તો હવે આપણે તેને એક કલાક માટે તડકામાં સૂકવી લઈશું. એકદમ સરસ એવા પતલા પાપડ બનીને તૈયાર થયા છે. તો બે કલાક તડકામાં આપણે પાપડને સૂકવી લીધા છે. તો જોઈ શકો છો, એકદમ સરસ એવા આપણા બધા પાપડ સુકાઈ ગયા છે. તો હવે આપણે પાપડને તળી લઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે પાપડ તળી લઈશું. તો જોઈ શકો છો, એકદમ સરસ એવા પાપડ આપણા તળાઈ જાય છે. તેલમાં મૂકતાની સાથે જ પાપડ ક્રિસ્પી થઈ જાય છે. જોઈ શકો છો, એકદમ સરસ એવું આપણું પાપડ તળાઈ ગયું છે. તો આવી રીતે આપણે બીજું પાપડ પણ તળી લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવું પતલું પાપડ બનીને તૈયાર થયું છે. તો એવી રીતે આપણે બીજું પાપડ પણ તળી લઈશું. તો પાપડને આપણે પ્લેટમાં લઈ લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવું આપણું પાપડ તળાઈ ગયું છે. તો તૈયાર છે આપણા એકદમ ક્રિસ્પી એવા બટેટાના પાપડ. તમે જોઈ શકો છો, કેટલા સરસ પાપડ બનીને તૈયાર થયા છે. એકદમ સરસ એવા ક્રિસ્પી અને એકદમ પતલા એવા પાપડ બનીને તૈયાર થયા છે. તો તમે પણ આવા પાપડ ઘરે જરૂરથી ટ્રાય કરજો. તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે બટેટાના પાપડ કેવા બન્યા છે.